વાત કરીએ લખતરની, તો લખતર ગામથી ઝમર તરફ જવાના રોડ ઉપર સરધરા ડેમથી નજીક આઇસર બાઇક વચ્ચે અકસ્માત સર્જાતા બાઇક ઉપર સવાર બંને વ્યક્તિઓ થયા ઘાયલ. અતિ ગંભીર રીતે ઘાયલ થયેલ હોય સારવાર અર્થે સુરેન્દ્રનગર હોસ્પિટલમાં ખસેડવામાં આવ્યા હતા. લખતર તાલુકાના ઝમર ગામથી પસાર થતો સ્ટેટ હાઈવે વિઠ્ઠલાપરા ચેકપોસ્ટ પાસે પૂરો થાય છે. આ રોડ ઉપર અવારનવાર અનેક અકસ્માત સર્જાય છે. છેલ્લા બે વર્ષમાં આશરે બસો કરતાં વધારે અકસ્માત સર્જાઈ ચૂક્યા છે. આ અકસ્માતમાં અનેક આબાલ વૃદ્ધ પોતાની જિંદગી ગુમાવી રહ્યા છે ગુમાવી ચૂક્યા છે અને વ્યક્તિઓ ઘાયલ થઈ દિવ્યાંગ બની ચૂકી છે. ત્યારે આજે વિરમગામ તાલુકાના નાની થોરી ગામના બાઇક ચાલકો ઝમર ગામથી લખતર તરફ આવી રહ્યા હતા, ત્યારે અગમ્ય કારણોસર તેમનું બાઇક આઈસર ટ્રક સાથે અથડાઈ જતા અકસ્માત સર્જાયો હતો. બંને વ્યક્તિઓ અતિ ગંભીર રીતે ઘાયલ થઈ હોય સારવાર અર્થે સુરેન્દ્રનગર ખસેડાઈ હતી.